અમદાવાદના રામોલ વિસ્તારમાં લૂંટ અને અપહરણના કેસમાં પોલીસે મોટી સફળતા મેળવી છે રામોલ પોલીસે છ આરોપીઓની ધરપકડ કરીને લૂંટાયેલો માલ કબજે કર્યો રામોલ પોલીસે લૂંટ અને અપહરણના ગુનામાં છ આરોપીઓની ધરપકડ કરી છે જેમાં મુખ્ય આરોપી સંગ્રામસિંહ શિકરવાર અને ઋષિ ઉર્ફે હેપ્પીનો સમાવેશ થાય છે પોલીસે આરોપીઓ પાસેથી પચીસ લાખ રૂપિયા રોકડા અને સોના ચાંદીના દાગીના સહિત કુલ ત્રેપન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો આરોપી ઋષિ જે ફરિયાદીનો કૌટુંબિક ભાણેજ છે તેણે જ લૂંટ અને અપહરણ કરવા માટે મુખ્ય આરોપી સંગ્રામસિંહને ટિપ્સ આપી હતી પૈસાની જરૂર હોવાથી સંગ્રામસિંહ ચાર દિવસ પહેલાં જ અમદાવાદ આવ્યો હતો આ ગુનાને અંજામ આપવા માટે આરોપીઓએ ઇનોવા કાર ભાડે રાખી હતી જોન ફાઈવના ડીસીપી જિતેન્દ્ર અગ્રવાલે કહ્યું કે આ લૂંટ અને અપહરણનો કિસ્સો ધૂળટીના સમયે વસ્ત્રામાં બનેલી ઘટના બાદ સામે આવ્યો હતો જેમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો આ ઘટના પછી સંગ્રામસિંહ સતત બહાર જ રહેતો હતો રામોલ પોલીસે છ આરોપીઓની ધરપકડ કરીને લૂંટાયેલો માલ કબજે કર્યો છે આ કારમાં આરોપીઓ દ્વારા અપહરણ કરી જુદી જુદી જગ્યાએ ફેરવેલો હતો અને તેમને મુક્ત કરવા બદલ એક કરોડની ખંડણી માંગેલી હતી જેથી આરોપીઓએ ફરિયાદી પાસે તેમના પત્નીને ફોન કરાવી જેટલા પણ ઘરમાં રોકડા અને દાગીના હોય તે મંગાવેલા હતા જેથી ફરિયાદીએ પોતાને ત્યાં કામ કરતા ઈસમને પોતાના ઘરે મોકલી દાગીના અને રોકડ રકમ મંગાવી હતી જે રકમ આરોપીઓને મળતા આરોપીઓએ ફરિયાદીને કેનાલ રોડ ઉપર છોડી દઈ અને ત્યાંથી પોતે નાસી ગયેલ હતા આરોપી ફરિયાદી જ્યારે મુક્ત કરવામાં આવ્યો ત્યારે ફરિયાદીએ એકસો બાર નંબર ઉપર ફોન કર્યો એકસો બાર ઉપરથી તેને પોલીસ મદદ મળતા પોલીસ તેમને રામોલ પોલીસ સ્ટેશન લઈ આવી રામોલ પોલીસ સ્ટેશને આવી ફરિયાદીએ પોતાની વિગતો જ્યારે જણાવી ત્યારે પોલીસે રામોલ પોલ લોકલ પોલીસે પોતાની અલગ અલગ ટીમો બનાવી ફરિયાદીએ જણાવેલ કારના વિવરણ અને નંબરને આધારે પોલીસ કારના માલિક સુધી પહોંચી કારના માલિકે જણાવ્યું કે આ જે ઇનોવા કાર છે મેં ભાડે આપેલી હતી જેથી અમે એ જેમને ભાડે આપેલી હતી તેમને ટ્રેક કરવાની કોશિશ કરી અને તપાસમાં અમને જાણવા મળ્યું મોડી રાત્રે કે આ કાર કોટા પહોંચી ગયેલ છે જેથી રાત્રિના દરમિયાન અમે રાજસ્થાન પોલીસનો સંપર્ક કરતાં કોટા લોકલ સિટીની પોલીસે પોલીસને લોકેશન આપતા કોટાની જે લોકલ પોલીસ છે તે આરોપીના વોચમાં રહી હતી અને આરોપીઓને હસ્તગત કરી કર્યા હતા એ જ દરમિયાન આપણે અહીંથી પોતાની પોલીસ પણ મોડી રાત્રે જ રવાના કોટા કરી દીધી હતી કોટા પહોંચીને પોલીસે આરોપીઓને પૂછપરછ કરી હતી અને પૂછપરછ દરમિયાન જેમણે જ્યાં મુદ્દામાલ સંતાડ્યો છે તે જગ્યા બતાવતા મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવ્યો હતો